નિર્બલ બન બલરામ પુકાર્યો, આયે આધે નામ સુનેરી મેને નિર્બલ કે. હરિ કો પુકારને મેં કરી કો લાગી દેર. હરિ એટલે ભગવાન. હરિ કો પુકારને મેં કરી એટલે હાથી. હરિ કો પુકારને મેં કરી કો લાગી દેર. હિન્દી મેં મત બોલો, ગુજરાતી મેં બાત કરો દાદા. ભગવાનને બોલાવવામાં હાથીને લાગી વાર, પણ હાથીને તારવામાં દ્વારિકા વાળાએ ન કીધી વાર. વાર થાય તો માણસ તરફથી ભગવાન મોઢું કરતો નથી. અને હા હું કરું હું કરું એવી ખોટી મોહ માયામાંથી માણસ બહાર નીકળતો નથી. જન્મા નહોતા તેદી જગત ચાલતું હતું, જન્મા પછી મનથી એવું થયું કે આ બધું મારા કારણે ચાલે છે, આ મારા કારણે ચાલે છે, હું છું. અંગ્રેજીનું સૂત્ર છે આઈ ઓલવેઝ કેપિટલ. હું છે ને એ હંમેશા મોટો જ હોય. અને પૂજ્ય ભાઈશ્રીનું સૂત્ર, ભગવાન તો જ મળે જો હું હટે તો હરિ પ્રગટે. હું કરું છું એવું જ્યાં જ્યાં સુધી થતું હોય ત્યાં સુધી ભગવાન રૂક્ષ્મણી જમાડતા હતા દ્વારિકાવાળાને કે લ્યો ભગવાન, એક એક કોળીઓ જમાડતા હતા ને એમાં ભગવાન ને એક કોળીઓ મૂકવા ગયા ને તો આમ હાથને ધક્કો મારી અને ભગવાને દોટ મૂકી, આમ દોડીને આમ છપ્પન પગથિયા ઉતરી ગયા અને પાછા નિરાતે ધીમે ધીમે પગથિયા ચડીને પાછું કીધું રૂક્ષ્મણીને કે લે લાય જમવાનું. ભગવાનને રૂક્ષ્મણીએ કીધું એટલી વારમાં શું ફેર પડી ગયો, કંઈ સળગી જતું હતું, કંઈ લૂંટાઈ જતું હતું, કંઈ હાનિ થતી? તો કીધું હા. શું? તો કીધું મારો એક ભગત આખો દી મંદિર આવીને માળા કરતો હતો અને એને પાંચ ગામના લોકો ભેગા થઈને બળીએ બળીએ મારતા હતા અને ઓલો નારાયણ નારાયણ કરતો હતો, એટલે મને એમ થયું કે આગળ મારીને પૂરો કરી દે, એટલે મેં દોટ કાઢી કે આગળ હું આડો પડું એમ. પણ હું હજી છપ્પન પગથિયા ઉતર્યું ને ત્યાં તો એણે હાથમાં બળીયો લઈ લીધો હતો. એટલે પછી મને એમ થયું કે હવે આપણે ધક્કો ખાવાની જરૂર નથી, હું હટે તો હરિ પ્રગટે, હું કરી લઈશ એવું મિથ્યા અભિમાન મને તમને ભગવાનથી વિમુખ કરે છે.